વાત કરવામાં આવે પાટણની, તો પાટણમાં બનેલ ઘટનામાં જે શિક્ષક દ્વારા દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરાયો હતો તે ચરિત્રહીન શિક્ષક વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી છે. જી હા, પોલીસે પોસ્કોનો ગુનો નોંધી લંપટ શિક્ષકની અટકાયત કરી જેલ હવાલે કર્યો છે. પાટણના આ લંપટ શિક્ષકને કોર્ટના આદેશથી સબ જેલમાં મોકલી અપાયો છે. પાટણ શહેરની એક શાળાના શિક્ષકે રવિવારે રજાના દિવસે શાળાની વિદ્યાર્થિનીને પેપર તપાસવાના બહાને પોતાના ઘરે બોલાવી તેના શરીર સાથે અડપલા કર્યા હોવાની ઘટના સામે આવી હતી. જે પગલે વિદ્યાર્થીની દ્વારા પાટણ બી ડિવિઝન પોલીસ મથકે લંપટ શિક્ષકને સબક શીખવાડવા કરાયેલી ફરિયાદના આધારે પોલીસે પોસ્કોનો ગુનો નોંધી લંપટ શિક્ષકની અટકાયત કરી હતી. મંગળવારના રોજ આ લંપટ શિક્ષક રણજીત ચૌધરીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેને સબ જેલ ખાતે કસ્ટડીમાં મોકલી આપવા આદેશ કરતા પાટણ બી ડિવિઝન પોલીસે લંપટ શિક્ષકને સુજનીપુર સબ જેલ ખાતે મોકલી આપ્યો હોવાનું પાટણ બી ડિવિઝનના પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Patan, Radhanpur.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.